કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આપણે જોયું કે ગોપીજનો પોતાના માથાની ઉપર, મસ્તકની ઉપર દૂધ, દહીં, માખણ એના માટલા લઈ લઈ અને નંદાલયમાં પ્રવેશ કરે છે અને આવતાની સાથે જ લાલાને ગોપીજનો આશીર્વાદ આપે. તા આશીષ પ્રયુંજાના ચિરં પાહીતિ બાલકે હરિદ્રાચૂર્ણ તૈલાદભિઃ સિંચંત્યો જનમોજગુઃ. અરે અરે ઓ યશોદા મૈયા, આ તારો લાલો હજારો વર્ષ સુધી એ આપણા વ્રજવાસીઓનું રક્ષણ કરે. બધા ગોવાળો એકબીજાની ઉપર દહીં, દૂધ, માખણની વર્ષા કરે. ગોપાઃ પરસ્પરમ રુષ્ટા દધિક્ષીરઘૃતાંબુભિઃ આસિંચંતો વિલિંપંતો નવનીતૈશ્ચ ચિક્ષિપુઃ. એકબીજાની ઉપર દહીં દૂધ લગાવવા લાગ્યા. એકબીજાનું ઉપર દહીં દૂધ લગાવવા લાગ્યા. અને નંદ બાબા એ ઉદાર મનથી દાન કરે છે. નંદો મહામનાસ્તેભ્યો વાસોલંકાર ગોધનમ સુતમાગધવંદેભ્યો યેન્યે વિદ્યોપજીવિનઃ. નંદ બાબાનું મન એટલું તો વિશાળ થઈ ગયું કે આજે પોતાનું સર્વસ્વ એ લૂંટાવે છે. જેટલા પણ યાચકો છે એ બધાને અયાચક બનાવે. બધા નંદ બાબાના ઘરેથી આભૂષણો, રત્નો, સોના ચાંદીના વાસણો ભરી ભરીને લઈ જાય છે અને રસ્તામાં વાતો કરે છે. કેવી વાતો કરે?
તો કહે છે કે ભાઈ તું શું લઈને આવ્યો? તો કે જો હું તો ચાંદીના વાસણો લઈને આવ્યો. તો કે તું ચાંદીના વાસણો લેવા ગયો, જો હું તો સોનાના વાસણો લઈને આવ્યો. અરે ભાઈ, સોનાના વાસણો ક્યાં મળે? તો કે 4 નંબરના ગેટ પર જા. એટલે ચાંદીના વાસણો ફેંકી એ સોનાના વાસણો લેવા ગયો. એ પાછો સોનાના વાસણો લઈને આવ્યો. બીજો મળ્યો, ભાઈ તું શું લઈને આવ્યો? તો કે જો હું તો સોનાના વાસણો લઈને આવ્યો. તો કહે છે તું સોનાના વાસણો લેવા ગયો, જો દેખ હું તો હીરા માણેકના આભૂષણો લઈને આવ્યો. તો કે એ ક્યાં મળે છે? તો કહેવા લાગે કે જ્યાં 3 નંબરના ગેટ પર મળે છે. એટલે સોનાના વાસણો ફેંક્યા અને તો સીધો દોડ્યો અને ગયો છે એ આભૂષણો લેવા માટે. આમ વ્રજની અંદર જ્યાં પણ જુઓ ને ત્યાં તમને વસ્ત્ર, આભૂષણો, વાસણો પડેલા દેખાય. જાણે કે સ્વયં લક્ષ્મી એ પોતાના સ્વામીને માટે નૃત્ય કરતી હોય એવું દેખાય. લક્ષ્મી એ ઉત્સવ મનાવતી દેખાય. આમ તત આરભ્ય નંદસ્ય વ્રજઃ સર્વ સમૃદ્ધિમાન હરેર્નિવાસાત્મગુણૈ રમાકી ક્રીડન અભુનૃપ. લક્ષ્મીજી જ દેખાય છે, બધા વિહાર કરતા હોય લક્ષ્મી એમ દેખાય. આ બાજુ નંદ બાબાએ જોયું કે બધા જ મારા લાલાની વધાઈ લઈ અને દોડતા દોડતા આવે છે, તો આ રોહિણી કેમ દેખાતા નથી? વસુદેવજી કારાગૃહમાં હતા એટલે રોહિણીજીએ પોતાના મિત્રને ત્યાં, એટલે કે નંદ બાબાને ત્યાં એ રોહિણીને રાખેલા. તો નંદ બાબા જોયું બધા જ ઉત્સવમાં નાચતા દેખાય છે, પણ રોહિણી કેમ નથી આવતા? તો એ કેમ નથી આવતા એ પ્રશ્ન છે, કેમ નથી આવતા? તો કહે છે કે એ પ્રોત્સુક ભર્તૃકા છે. તો પ્રોત્સુક ભર્તૃકા કોને કહેવાય? તો જેનો પતિ પરદેશમાં હોય, કોઈ સંકટમાં હોય કે વિપત્તિમાં હોય, તો એ પતિવ્રતા નારીએ પોતાના પતિને ધ્યાનમાં રાખી વધારે પડતું હસી મજાક, નાચવું, કૂદવું, ઉત્સવમાં જવું એ બધું વર્જિત છે. વસુદેવજી રોહિણીના પતિ કંસના કારાગૃહમાં છે, સંકટમાં છે, માટે રોહિણી એ પ્રોત્સુક ભર્તૃકા કહેવાય. એ અવસ્થામાં છે એટલે ઉત્સવમાં આવતા નથી. અને શાસ્ત્રનું એક વચન છે, ક્રીડા શરીર સંસ્કારમ સમાજોત્સવ દર્શનમ હાસ્યમ પરિગૃહેયાનમ ત્યજેત પ્રોત્સુક ભર્તૃકા. આટલા કામ આ પ્રોત્સુક ભર્તૃકાએ ત્યાગ કરવા. તો વધારે પડતા હસી મજાક, ક્રીડા એટલે રમત ગમતમાં ભાગ ન લેવો, શરીર સંસ્કાર એટલે શરીરને વધારે શણગારવું નહીં, જ્યાં ત્યાં ફરવું નહીં, હાસ્યમ વધારે પડતું હસવું પણ નહીં, પરિગૃહયાનમ એટલે બીજાના ઘરમાં જવું ન જોઈએ, ત્યજેત આ બધાનો ત્યાગ કરવો. આ પ્રમાણે રોહિણીજી નંદ મહોત્સવમાં આવ્યા નથી. તો નંદ બાબાને બરાબર ન લાગ્યું કે મારા ઘરમાં જ રહે છે અને લાલાની વધાઈ માટે આવતા નથી, આ બાજુ આવતા નથી. આ ના આવવાનું બીજું પણ કારણ છે કે રોહિણીને પણ એક લાલાનો જન્મ થયો છે, એનું નામ છે બલરામ. પરંતુ જ્યારથી જન્મ્યો છે ને ત્યારથી એ આંખો જ ખોલતો નથી. રોહિણીને ચિંતા છે કે મારો દીકરો કેવો છે, પતિ પરદેશમાં છે અને આ કારાગૃહમાં છે અને આ પુત્ર આંખો પણ ખોલતો નથી, માટે પણ ઉત્સવમાં એ રોહિણીજી આવ્યા નથી. નંદ બાબા કહે, જુઓ રોહિણી, આજે આખું વ્રજ એ મારા ઘરમાં આવ્યું છે, નાચે છે, કૂદે છે, ઉત્સવ મનાવે છે, મારા લાલાને આશીર્વાદ આપે છે, તો મારા લાલાને આશીર્વાદ આપવા તમે કેમ ના આવ્યા? તો આવીને મારા લાલાને આશીર્વાદ આપ. રોહિણી વિચારે, નંદ બાબા જાતે આવ્યા છે તો કહે ભલે જાઓ, હું હમણાં આવું છું. અને રોહિણી પોતાના બલરામને સાથે કેડમાં લઈ ચાલ્યા લાલાના દર્શન કરવા. અને જેવા લાલાના પારણા પાસે આવ્યા અને નંદલાલાના માથે રોહિણીએ હાથ મૂક્યો, એની સાથે જ રોહિણીનો જે બલરામ છે એ જોર દોરથી હસવા લાગ્યો. રોહિણીએ જોયું કે બલરામની આંખો તો કમલ જેવી ચમકવા લાગી. આ જોઈ રોહિણીને પણ આનંદ થયો અને કહે, અરે યશોદા, તારા લાલાને આશીર્વાદ આપવા આવી તો મારો લાલો હસવા લાગ્યો, જેને આજ સુધી આ પોતાના નેત્ર ખોલ્યા નથી એને આજે કમલ જેવી ખુલેલા નેત્ર દેખાય છે. લાગે છે આ બંને પૂર્વજન્મના મિત્રો છે. અને રોહિણી બધો જ શોક ભૂલી ગયા.
અને શૃંગાર સજી અને નૃત્ય કરતા નાચવા લાગ્યા. રોહિણી ચ મહાભાગ નંદ ગોપ વિનંદિતા વ્યચરદ દિવ્ય વાસસરગ કંઠાભરણ ભૂષિતા. અને રોહિણીજી પણ આજે ભાવે વિભોર થઈ અને નૃત્ય કરવા લાગ્યા. આજે નંદ બાબાના આંગણામાં ચારે બાજુથી જાણે આનંદનું પૂર આવ્યું છે. નંદ બાબાને એકદમ યાદ આવ્યો કે ભાઈ, આપણે જે દર વર્ષે કંસને કર આપીએ છીએ ને, એ દિવસ તો નીકળી ગયો. સમય પર જો કર ન ભરીએ તો કંસ કેવું ઉપદ્રવ કરશે. તો નંદ બાબા કેટલાક ગોવાળિયાઓને લઈ અને મથુરા કર ભરવા જાય. આ બાજુ ઉત્તમ નંદ મહોત્સવ ચાલે. તો હવે આગળ કર ભરવા માટે જે જાય છે અને ત્યાર પછી શું થાય છે આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.